કચીકી બોલાવાની આમાં હાજામાં.
હમ.
અરે સો એ ગાઈઝ, કેમ છો બધા? મજામાં? તો ગુડ મોર્નિંગ બધાને. શોપિંગ ઉપર જવાનું છે ભાઈ, અને મારા કાકાને છે ને એક આઈફોન લેવાનું મન થયું અત્યારે, તો જાય હાલો. પણ આપણે આ ગાડી નથી લઈ જવાની ભાઈ, તું આજ શાંતિ રાખજે. આપણે જવાનું છે ફોર વ્હીલમાં, એટલે આપણે હવે નીકળીએ. બોલે તો
कैसा लगा मेरा मजाक?
ગોલું, એ ગોલું, શું કરે? શું કરે? શું કરે?
મને ભાઈ તારી તો બહુ ખબર છે.
કયો મોડલ છે?
આ જો લ્યો.
12 હે, iPhone 12
આમ તો મોડલ ના
એ તો થાય ને ભાઈ.
સ્ટોકમાં 12 છે.
અચ્છા એવું હે, સ્ટોકમાં નથી.
હા.
કેમેરામાં તમારે આમાં જાવ, નવામાં 13માં મસ્ત આવ્યો. ઓપ્પો રેનો 13માં, 13 ડેમો લાવો. આનો કેમેરો જો, ત્યાં નવું મેડલ છે.
ના ના, એમાં ફિલિંગ નથી આવતી.
ફીલિંગ જ.
આમાં આવે, આમાં બક્કા ચીકી બોલાવાની આમાં હાજામાં.
હમ.
એમાં ઓલામાં સ્મૂથને જેમ હાલવો જોઈએ ને ભાઈ, એમાં હાલે એટલે તમને હાથમાં પકડો ફીલ આવે.
એ તો કા એ લેવો હારો લેવો.
હા, ઓછું નીચું લાગે છે. આ કેટલી રેન્જમાં?
23.
કેટલું હાલેલો, કેટલો
1 વર્ષ ને 2 કે 3 મહિના જેવું.
થર્ડ ક્લાસ મોબાઈલ લઈને શું કરવો?
ભાઈ? નીચી ક્વોલિટીનો આપણે નથી જોતો, આપણે બાકાજી બોલાવીએ.
ઓલો એપલ હાથમાં કઈ પડ્યો તો લાગે કે છે
લાગે હો, ફિલિંગ આવે ભાઈ. આ માર્કેટ છે માંગરોળની.
23,000 છે.
23,000 કીધા, પણ એમાં મન નો માન્યું. હાલો ભાઈ,
પૈસામાં વાંધો નતો, મનનો માન્યો.
હાલો બીજી દુકાને,
હવે કોમ્પ્લેક્સમાં જ જવા છે.
મોલ, રાજમોતી મોલ.
રાજમોતી મોલમાં કપચાવીએ. આપણે લેવો તો iPhone જ હો.
ભાઈ, એ જ વાત છે ને, લેવો તો એ જ લેવો.
હા, બાકાજી જ બોલાવે.
બાકી છે એના જેવું શું આમાં વાંધો છે?
તો ભાઈ એન્ડ્રોઈડમાં જ જવાય ને, તો આપણે એ ફિલિંગ જ અલગ હતી. જમણા હાથમાં લીધો એટલે પછી એમ.
હા, એને આખું
લાઈટ હોય એમાં તો જોરદાર લાગે.
અરે
આ પર્સનાલિટી ની તો કિંમત છે, એ વાત તો મોબાઈલ
તો એ આટો મોબાઈલ લેવો હોય તો નેવો નવો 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 જીકી નાખવાનો હોય. કેટલા? 50 નો પડશે હોય,
બતાવવો પડે.
50 નો પડશે. આપણે જાય પાછા બીજે દુકાને. આપણે બધી ફરી જ લેવાનું છે, આખું માંગરોળ ફરી લેવું ભાઈ. તો ભાઈ હવે અમે એવું જોવા જેવું છે કે iPhone નથી ભાઈ સેકન્ડમાં.
iPhone iPhone
iPhone નથી રાખતા આપણે, એન્ડ્રોઈડ જ રાખીએ નવામાં.
આમાં હે ને iPhone સેકન્ડમાં તમે મળવું હે ને અઘરું હે. હવે જોઈએ, હવે જો બે ત્રણ દુકાન ફરી છે, હવે અહીંયા જઈ આવશું એક વખત. આવી ગયા ને આમાં ઘણું એટલું બસ. આ માંગરોળ મોલ છે ભાઈ, અને ફાઇનલી પાર્કિંગ એરિયા છે. જોઈએ હવે શું કરવું. સેકન્ડમાં નહીં મળે આવે ને તો નવો ઉપાડી લેવું, નવો.
હવે
હવે નવો.
તમે
બાજુમાં છે એક દુકાન સેમસંગની પાસે, તો હવે હાલીને જઈએ, ગાડી બાડી લેવી નથી, બરાબર.
ત્યાં જઈને જોઉં શું થાય
ત્યાં જઈને જોવું તો ગમે ગમે તો ઉપાડ લેવું, બાકી પછી જોઈએ. માંગરોળની માર્કેટ એમ જો આ બધાય જોઈએ હે, ખાલી સાપ.
ખાલી સાફ.
અત્યારે બપોરનું ટાણું હે ને ભાઈ, અને બધાય જોઈએ કે આ શું છે ભાઈ, માઇક માઇક લગાડ્યું બધે, બધે વિડીયો શૂટિંગ કરે છે, શું છે આ? હાલો ભાઈ, ક્યાં સેમસંગ? આ સેમસંગ અને સામે હા ભેગું થયું નહીં ક્યાંય. જોઈએ હાલો હવે
હવે કેપીમાં જાય બાકાજી.
બાકાજી કી બોલાવી હો. હા, લગભગ સાતમી આઠમી દુકાને છે કા? સાતમી આઠમી દુકાને છે.
આઠમી હે.
ધોરું થવાનું છે હવે આમાં. હા કે ફરી જ લેવી
હવે કેપીમાં જવાનું છે. કેપીમાં લગભગ મળી જાય.
મળી જાય. હા, અને નવો તો છે જ, નવો બાકી નહીં મળે તો નવો હો.
નકર ભાઈ નવો તો છે જ.
કેટલામી દુકાન છે?
આ નવમી
આ નવમી છે ભાઈ હો,
હજી મળ્યો નહીં તમારે જોઈએ નથી.
હજી મેળો નથી જોઈએ. હા હા, માંગરોળ નો કઈક માહોલ છે ભાઈ.
હાલો બેહો.
હાલો બેહો લે બધી. હાલો હાલો જવા
આમ જોઈ લે આમ.
એ બાજુ ક્યાંય દુકાન જ નથી કહું.
દે,
હે ઘુમરો તો માલ લઈએ,
ઘુમરો માર લે, ચાકર માર લે. ફોર્ચ્યુનર છે આપણી ત્રેવડ તો છે, પણ હવે એમાં જો હું કાં આગળ આગળ બાકી લાગે એમ હો.
લઈ લેવાની હોય.
બાકી કાળા કલરમાં હોય તો હે
મારે આગળ ઓલા છે ને આગળ હુડમાં અરીસા નખાવાય, એટલે એટલે આવે ને ફોર્ચ્યુનર ના સાઈડમાં.
ભાઈ ભાઈ એમાં. હાલો, દુકાનનું બજેટ નથી.
2000 બજેટ લેવા હોય
હવે ભાઈ એમાં જૂનામાં એવી ગણતરી છે કે હે ને 2-3 મહિના વાપરેલો હોય ને તો એવો લેવાનો છે. અને બાકી જોઈએ. હાલો, જબરું કામ કરવાનું છે આપણે. એટલે ભાઈ આ શું છે,
તો બે ત્રણ દુકાનો બાકી હે.
2-3 બુક દુકાનનું છે બાકી તો ભરી લઈએ, રખડી લઈએ, બાકી પછી નવો ઉપાડ લેવો ગમે. આપણે 1-2 મહિના વાપરેલો હોય ને તો જાજો ફેર પડે, થોડાક અડધા જાજા પૈસાનો ફેર પડે તો આપણે થોડુંક એમાં નાખી શકીએ એમ.
અહીંયા ઓપ્પોનું હે યાર આવે ને, બાકી આ બસ સ્ટેન્ડ પછી આગળ લઈ લે.
4-5 દુકાનનું છે ભાઈ લોકો, અહીંયા પૂછી લઈએ આપણે, બાકાજી કી બોલાવી લઈએ.
ગુજરાતી ને બાકા
બાકી તમે એમ સમજતા નહીં, આપણે ફોર વ્હીલ ઘેરે પડી ને, બાકી
ઇન્ડિકેટર માર્યા વિના ગમે તે કાવું માલ
ગમે ત્યાંથી કામ માર લે. ફોર વ્હીલ ઘેરે પડી હો ભાઈ, સમજતા નહીં તમે. આ તો અમે 3 જણા હતા, હું કે પેટ્રોલ હું ડીઝલ હું બારવું. અરે હમ હવે આમાં નથી મળતા ક્યાંય.
હા, એ નથી કોઈ. વાહ, તપાસ કરી લો.
હાલો ન્યા બાકાજી કી બોલાવીએ.
છે ને હોય તો રાખવું છે, રાખવું બાકી.
આમાં હું ફરી તો બધે લેવું, બધે ભરી લેવું, આખી દુકાન ભરી લેવી બધી, આખી માંગરોળની દુકાન. આ લગભગ 10મી કે 11મી છે, બરાબર?
ચાલુ ના કરવું.
10મી.
લેવા.
આપણી તો હે ને પણ
હા, કાંઈ કોઈને લેવાની ટેવડ નહીં એટલે.
એટલે એ
તો આ તેવડ,
આ શું છે? અહીં કોણ લેવા આવતું?
આ તહેવાર નથી ત્યાં કોણ લેવા આવ્યું?
હા, તેવડીને લેવા આવ્યા છે મોબાઈલ.
એને એમ કે આ બધી બહાર ના હોય.
હા, બહાર ના લેવા આવી છે. પણ હવે અહીંયા આ લગભગ 11મી 12મી આવી છે ઓપ્પો પ્રાઇવેટ પાર્ટનર. હવે આમાં કઈ દેખાતું નથી માંગરોળમાં આપણે. એટલે ભાઈ એવું છે આમાં. ને અમે જો ગાડીમાં બેઠા રહીએ તો મારા કાકા ગયા કે તમારે ધક્કો નહીં ખોટો, હું પૂછી આવું પેલા.
ન્યાય છે નહીં.
નથી લ્યો કરો ધોરું. એ કે જુનાગઢ વહી જાઓ, અહીં નહીં મેળ આવે તમારે ભાઈ. હાલો તો ભાઈ જૂનો લેવો હોય તો જુનાગઢ જવું.
લેવો હોય તો જુનાગઢ જવું પડે, નવો લેવો હોય તો
એટલે જૂનામાં પાછું 1-2 મહિના જૂનો હોય ને તો જ આપણે લેવો હોય. તો હું એમાં ક્વોલિટી આપણે થોડીક મળી જાય ને ભાઈ. કામ કરીએ ને અમે થોડુંક વિચારી લઈએ પછી તમને મળીએ.
હમ.
અમે થોડુંક ઉતરી શાંતિથી આમાં અમે પેલા વિચારીએ કાં એ પછી મળીએ. માવો ખાવો હોય તો આ ગુજરાતીઓ બધા એ માવો ખાવો, માવા વગર જિંદગી નકામી છે.
જો ક્વોલિટી.
જો બાકી માવો હા ને
આવો તો.
માવો તો જોયો, માવા વગર જિંદગી નકામી હે ભાઈ. તો એક કામ કરો, જુનાગઢ જાઉં 1-2 દી પછી.
હમ. આ કયો કે આપણે લેવાની તહેવાર નથી કોઈને.
આ કઈ આ બધા કે ને કે લેવાનું ત્રેવડ નથી, તો અહીંથી તો ન લેવાય, જુનાગઢ જાય ને પછી ત્યાંથી આપણે લઈ લેવાય.
લેવાની તહેવાર નથી. હાલો હાલો.
હાલો ભાઈ. એટલે આ ગાડી કંઈક નવીનમાં આવ્યું આ જો તો ઇલેક્ટ્રિક. ઓહો જો બાકી બાકાજી કી બોલાવી બુલેટ છો. જોઈ લે ગજબ ગજબ. ગયા ઘેર જઈને ઘેરે ઉડાડો મરી ગયા. હાલો ભાઈ અમે પૂગી ગયા ઘેરે,
હવે પછી 4-5.
બરાબર. 4-5 દી પછી વાત. ગોટિયા ગોટિયા ગોટિયા.
હા, મારી ફોર
હા ફોર વ્હીલ છે. હા ત્રેવડ નથી હું કેતો તો ઓલો ભાઈ. ગોટિયા ગોટિયા. તારા પપ્પા ફોન નો લીધો, તારા પપ્પાએ ફોન નો લીધો.
નો લીધો. એને એમ કીધું કે કોઈની તહેવાર નથી.
બા ઈ કે નથી ત્રેવડ તમારી. એ તમારી ગાડી ગાડી ક્યાં ગઈ?